સુરતમાં ધી મુસ્લિમ બ્રધરહુડ લાઇબ્રેરી અને કેપી હ્યુમન ફાઉન્ડેશનના સહયોગથી સ્કોલરશિપ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શહેરની 159 શાળામાંથી 3500 મુસ્લિમ વિદ્યાર્થીઓ રજીસ્ટ્રેશન કર્યું હતું. ત્યારબાદ સ્કોલરશિપ માટેની રવિવારે શાહપોરમાં આવેલી એંગ્લો ઉર્દુ સ્કૂલમાં સ્પર્ધાત્મક પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્કોલરશિપ હેઠળ ધોરણ 1થી 8માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની ફી શાળાના બેંક ખાતામાં ભરી દેવામાં આવશે.
મારું નામ સૈયદ સાબિર અલી કાદરી છે. હું મુસ્લિમ બ્રધરહુડ લાઇબ્રેરીમાં ટ્રેઝરરની પોસ્ટ પર છું. આજ રોજ સુરત શહેરની 159 સ્કૂલના 3500 બાળકો સ્પર્ધાત્મક કસોટી યાની સ્કોલરશીપ પ્રોગ્રામમાં ભાગ લીધો છે અને આ પ્રોગ્રામ માટે અમને એંગ્લો ઉર્દુ શાળા તરફથી વર્ગખંડની તથા સુપરવાઇઝરની અમને ફાળવણી કરવામાં આવી છે. તે બદલ અમે સુરત શહેરની એંગ્લો ઉર્દુ સ્કૂલનો ટ્રસ્ટીઓનો આભાર વ્યક્ત કરી રહ્યા છે અને ભવિષ્યમાં પણ આવા પ્રોગ્રામમાં એમનો સાથ સહકાર અમને મળતો રહેશે એવી અમે અપેક્ષા રાખીએ છીએ. અને અમને ખૂબ આભાર ફારૂકભાઈ કેપીનું કરીએ છીએ કે તેમના ફંડથી આ સ્કોલરશીપનું અમે 3500 વિદ્યાર્થીઓના ભવિષ્યનું ઘડતર કરવા માટે કોશિશ કરી રહ્યા છે, તાકે દેશના સારા નાગરિક બને અને એમનો ભવિષ્ય ઉજ્જવળ થાય, એ સમાજમાં સુખ, શાંતિ અને અમન ફેલાય.
જી, આપનું નામ અને કાર્યક્ષેત્ર?
જી, મારું નામ એડવોકેટ મોહમ્મદ ઇકબાલ મલિક છે. રાજીવ મલિકથી ઓળખે છે મને.
ભાઈ, આજે અહીંયા પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે, શું પ્રોગ્રામ છે અને સારા કારણે મૂકવામાં આવ્યો છે?
આ પ્રોગ્રામ છે ને સ્કોલરશીપ માટેનો છે. જે ગરીબ વિદ્યાર્થીઓ છે સમાજના, તે લોકોને ફી ભરવામાં જે મુશ્કેલી પડે છે, આરટીઈમાં નંબર નથી લાગતો, તે લોકોને એક સાથ સહકાર અને એક ભવિષ્ય, બાળકોનું ભવિષ્ય ઉજ્જવળ થાય અને સમાજ અને કન્ટ્રી અગાડી વધે તે કારણે આ સ્કોલરશીપનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે.
કઈ કઈ જાતિના બાળકો આમાં સમાવેશ છે અને કેટલી શાળાઓના બાળકો આમાં આવે છે?
આ 159 જેટલી શાળાઓમાંથી બાળકોએ સેલ્ફ રજિસ્ટ્રેશન કરાવ્યું હતું અને એમાંથી લગભગ 3500થી જે વધારે જેટલા બાળકોએ રજિસ્ટ્રેશન કરાવીને સદર એક્ઝામ આપવા આવેલા છે, આ એક્ઝામ આપવા આવ્યા છે.
આ એક્ઝામના પરિણામમાં એ લોકોને કઈ રીતનો લાભ મળશે?
આ પરિણામમાં અમે લોકો બાળકોને જે ફીસ ભરવામાં જે મા બાપોને તકલીફ પડે છે, જે સારા સ્કોલર બાળકો છે તે લોકો ભણવાનું જે ડ્રોપઆઉટ રેટ્સ થાય છે અમારા સમાજમાં, જે ડ્રોપઆઉટ રેટ છે તેને ઓછું કરવા માટે અને બાળકની કારકિર્દી વધે તેના હેતુથી આ યોજનાનું અમે કેપી હ્યુમન ફાઉન્ડેશન ફારૂકભાઈ કેપીના હસ્તક ચાલુ કર્યું છે આ વર્ષથી. અને આમાં સાથ સહકારમાં અમે Anglo Urdu Surat District Muslim Education Society, એમના પ્રેસિડેન્ટ શ્રી નસીમભાઈ કાદરી, સેક્રેટરી અબ્દુલભાઈ મુલ્લા સાહેબ અને કમિટી મેમ્બરો તરફથી અમને ખૂબ જ સાથ સહકાર મળીને આ આયોજન કરવાનું અમને સ્થળ આપીને એમનો ઘણો આભાર માને છે અને સમાજની ઉન્નતિ માટે આ પ્રોગ્રામ કરેલ છે.